અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા નજીક બે વાહન વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજાથી મહુવા જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ઇનોવા કાર પાછળ અન્ય એક લોડિંગ વાહન ઘૂસી જતા અકસ્માત થયો હતો અને અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામેલ ન હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. જોકે હાલ દિવાળી જેવા તહેવારોને વેકેશન ચાલી રહ્યું છે ત્યારે તળાજાથી બગદાણા તેમજ પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ, ભગુડા તેમજ ઊંચા કોટડા સહિતના તીર્થ સ્થળો ઉપર યાત્રાળુઓ જતા હોય છે, જેને લઈને તળાજાના આસપાસના વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે અકસ્માતની ઘટનાઓ પણ બનતી હોય છે. ત્યારે આજે બનેલા અકસ્માતની ઘટનામાં આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં સેવાભાવી લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા.